તો વાત કરીએ સુરતની, તો સુરતમાં એક સંસ્થા દ્વારા નકામા પડેલા પુસ્તકોને બીજા લોકો કેવી રીતે ઉપયોગ કરી શકે તે માટે બનાવવામાં આવી છે એક લાઇબ્રેરી. આ લાઇબ્રેરી બનાવી ફરી ઉપયોગમાં લેવાય તેવી અનોખી કામગીરી કરવામાં આવી રહી છે. એક પણ પુસ્તકોને ભંગારમાં જવા દેવાતા નથી, જેથી એકવાર છપાઈ ગયેલા પુસ્તકોનો ફરી ઉપયોગ કરી શકાય છે. તો અત્યાર સુધીમાં 18 લાખ પુસ્તકોને ફરી ઉપયોગ કરવામાં આવ્યો છે. તો જોઈએ વિગતવાર અહેવાલ.
એક વ્યક્તિ દ્વારા તેની ખરીદી કરવામાં આવે ત્યારે તે બુકનો ઘણા લોકો તેનો લાભ લઈ શકે છે, પરંતુ લોકો આ બાબતે ધ્યાન આપતા નથી અને એકવાર વંચાઈ ગયા બાદ એક બુકને ક્યાંક તો પસ્તીમાં આપી દેવામાં આવે છે, તો ક્યાંક એવી જગ્યાએ રાખી મૂકવામાં આવે છે કે તેનો બીજી વાર ઉપયોગ થઈ શકે નહીં. ત્યારે સુરતના એક વ્યક્તિ દ્વારા નકામી બનેલ પુસ્તકોનો બીજા લોકો કઈ રીતે ઉપયોગ કરી શકે તે માટેના કાર્યો કરવામાં આવ્યા છે. પસ્તીમાં આપેલી અને ગમે ત્યાં રસ્તામાં પડેલી પુસ્તકોને ભેગી કરી ધણેન્દ્રભાઈ દ્વારા ગામડે ગામડે, સ્કૂલો, કોલેજમાં, હોસ્પિટલમાં અને જેલમાં લાઇબ્રેરી બનાવવામાં આવી. ત્યાં પુસ્તકો મૂકવામાં આવે છે અને એક પણ પુસ્તકોને ભંગારમાં જવા દેતા નથી, જેથી એકવાર છપાઈ ગયેલ પુસ્તકનો ફરી ઉપયોગ કરી શકાય. અત્યાર સુધી 18 લાખ પુસ્તકોને ફરી ઉપયોગ કરવામાં આવ્યો છે.
અમે વચ્ચે અમે જ્યાં આવી રીતે કોલ પર જતા ત્યાં અમુક જગ્યાએ બુક્સ રસ્તામાં પડેલી જોઈ, કોઈ સ્ક્રેપમાં જોઈ, ભંગારવાળાને ત્યાં જોઈ, તો એવો વિચાર આવ્યો કે જ્ઞાન એકવાર છપાઈ તો ગયું છે, લખાઈ તો ગયું છે, તો એ જ્ઞાનોને કેવી રીતે બીજે ડાયવર્ટ કરી શકાય અને એને પસ્તીમાં ન આપતા બીજા લોકો સુધી કેવી રીતે પહોંચે એ કોશિશ કરીને અમે એક વિચાર કર્યો. તો શરૂઆત કરી હતી આજથી 3 વર્ષ પહેલાં. તો અત્યાર સુધી લગભગ more than 18 lakhs books collection થઈને અલગ અલગ 250 લાઇબ્રેરી ગામડાઓમાં, સ્કૂલો, કોલેજીસમાં, હોસ્પિટલોમાં બધે આ બધી અલગ અલગ છાંટીને જેલોમાં લાઇબ્રેરી કરીએ છીએ, એ પ્રમાણે બધાને પહોંચાડીએ છીએ. એક પણ પસ્તીમાં જવા દેતા નથી. અને આવી જ રીતે કોઈ પણ આપની બિનઉપયોગી વસ્તુ હોય જે બીજાને ઉપયોગમાં લાવી શકાય એવી કોશિશ કરીએ છીએ. જેમ કે એક મેડિકલ સ્ટોર બી આવી જ રીતે ચાલુ કર્યો છે, જ્યાંથી તમારા ઘરની વેસ્ટ દવા હોય એ અમને આપી શકો, જે 2 ગોળી વપરાઈ ગઈ હોય, 8 પડી હોય તો એ અમે ઉપયોગમાં લઈએ છીએ. અમારી પાસે એનો ઓફિશિયલ માણસ છે, એ વ્યક્તિ બધી સોર્ટિંગ કરી અને એ બધાને જેને જોઈતી હોય પ્રિસ્ક્રિપ્શન ત્યાંથી ફ્રી અપાય છે, કોઈ ચાર્જ લેવાતો નથી.
આ પુસ્તકોને જેલના કેદી સુધી પણ પહોંચાડવામાં આવે છે, જેથી કેદીમાં પણ પુસ્તકો વાંચી સારા વિચાર ગ્રહણ કરી શકે અને એક જેલના કેદી આ પુસ્તકનો લાભ ઉઠાવી પોતાનું જીવન પણ બદલ્યું હતું. આ બુકના ફરી ઉપયોગ સિવાય આમ એક પુસ્તક અને નકામી વસ્તુ બીજા લોકો કેવી રીતે ઉપયોગ કરી શકે અને આપણા દ્વારા સમાજને કઈ રીતે મદદ થઈ શકે તેનું જીવંત ઉદાહરણ જોવા મળ્યું હતું. કેમેરામેન આનંદ ગુરવ સાથે મેહાલી પટેલ.